નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો ગઈકાલે મેં એક વિડીયો અપલોડ કર્યો હતો જે common entrance test C E T base exam લેવાની હતી, તેમાં જે રિઝલ્ટ જાહેર થયું હતું અને ત્યાર પછી કટ ઓફ જાહેર થયું તે વિશે મેં વિડીયો ગઈકાલે અપલોડ કર્યો હતો. તો તે વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું કે જે જ્ઞાન સાધનાનું રિઝલ્ટ છે તે શનિવારે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા આવી જશે. તો એ પણ કીધું હતું કે શનિવારે ના આવે તો ડાયરેક્ટલી સોમવારે રિઝલ્ટ જાહેર થશે, પરંતુ જે રિઝલ્ટ છે આજે એટલે કે શનિવારે જાહેર થઈ ગયું છે. તો જે મને માહિતી મળી તે મુજબ મેં તમને તે વિશે ઇન્ફોર્મેશન આપી કે રિઝલ્ટ ક્યારે જાહેર થશે. તો ફાઇનલ રિઝલ્ટ જાહેર થઈ ગયું. તો હવે આજના વિડીયોમાં તમને જણાવીશું કે જે રિઝલ્ટ છે તે કેવી રીતે જોવું. તો જે મિત્રો આપણી આ ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, કારણ કે જે પણ આગળ પ્રોસેસ કરવાની હોય જ્ઞાન સાધના રિઝલ્ટ પછી શું કરવાનું, મેરિટ લિસ્ટમાં નામ આવે ત્યાર પછી શું કરવાનું, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે કે નહીં અને જો ડોક્યુમેન્ટ વેરીફાઈ કરવાના છે તો કેવી રીતે કરાવવાના, તે વિશે સંપૂર્ણ જાણકારી તમને આ ચેનલના મારફતથી મળતી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પર ક્લિક કરી નોટિફિકેશન ઓલ કરી દેજો. અને હા, આપણે એક વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે, તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓ જોઈન થયેલા જ છે, તો તમે પણ વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપની લિંક છે તમને આ વિડીયોની ડિસ્ક્રિપ્શન છે તેમાં મળી જશે અને કોમેન્ટ બોક્સમાં પિન કરેલી પણ મળી જશે. તો વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો અને બીજા મિત્રોને શેર પણ કરજો લિંક, અથવા તમે પણ વોટ્સઅપ ગ્રુપથી તમે એડ થઈને બીજાને પણ એડ કરી શકો છો. તો વિડીયો ગમે વિડીયોને લાઇક પણ કરી દેજો. તો આપણે વધુ સમયના લઈને વિડીયો શરૂ કરીએ છીએ. તો મુખ્યમંત્રી જ્ઞાન સાધના જે સીજીએમએસ સ્કોલરશીપ છે તેનું જે રિઝલ્ટ છે તે જોવા માટે તમારે શું કરવાનું છે, તમારો મોબાઈલમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. તમારે જે ગૂગલમાં અથવા જે ક્રોમ બ્રાઉઝર છે તે ઓપન કરીને તમારે આ સર્ચમાં તમારે શું લખવાનું છે, એસઈબી એક્ઝામ. મેં એમ તો સીઈટી એક્ઝામ રિઝલ્ટ કેવી રીતે જોવું તેમાં પણ તમને જણાવ્યું હતું કે તમારે રિઝલ્ટ કેવી રીતે જોવું. તો તમારે જે ઓફિશિયલ વેબસાઇટ છે જે એસઈબી એસઈબી એક્ઝામ આવી વેબસાઇટ વેબસાઇટ છે તેમાં તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા પછી અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ, જે મોટા અક્ષર લખેલું છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું જે વેબસાઇટ છે તે ઓપન થશે. તો તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા નોટિસ બોર્ડમાં માહિતી આપેલી છે. અહીંયા જ્ઞાન સાધના વિશે ક્યાંય પણ ઉલ્લેખ કરેલો નથી, પરંતુ જે પણ નવી અપડેટ આવશે એટલે અહીંયા અપડેટ થઈ જશે અને જે તમારું કટ ઓફ છે તે કેટલું છે તે પણ અહીંયા એક પીડીએફ સ્વરૂપે જે આવે છે તે આવી જશે, પરંતુ હાલ તે જાહેર થયું નથી. તે વિશે આવતીકાલે વિડીયો આવી જશે. તો હવે રિઝલ્ટ કેવી રીતે જોવું, તમારે શું કરવાનું છે, અહીંયા જો તમને અહીંયા થ્રી લાઇન જોવા મળે છે તે તમારે થ્રી લાઇન પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે થ્રી લાઇન પર ક્લિક કરશો એટલે એક ઓપ્શન આવે છે પ્રિન્ટ રિઝલ્ટ. હવે તમારે પ્રિન્ટ રિઝલ્ટ ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં તમે જોઈ શકો છો બે ઓપ્શન જોવા મળે છે. એક છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સામાન્ય પ્રવેશ પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ પાંચ અને મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ સીજીએમએસ પરીક્ષા બે હજાર ચોવીસ આ ધોરણ આઠ માટે હતી. તો હવે આ રિઝલ્ટ જોવા માટે તમારે શું કરવાનું છે? જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ લખેલું છે, અહીંયા જે ગોળ વર્તુળ દેખાય છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તેના પર આપણે ક્લિક કરીશું. ત્યાર પછી અહીંયા સીટ નંબર તમારી જોડે હોય તો સીટ નંબર લખીને તમે ડાયરેક્ટ રિઝલ્ટ જોઈ શકો છો. જો સીટ નંબર ના હોય તો તમારે અહીંયા જે વિદ્યાર્થીનો અઢાર આંકડાનો you dice code અથવા આધાર ડાયસ નંબર જે પણ કહીએ છીએ તે તે અહીંયા તમારે નાખી દેવાનો છે. આધાર ડાયસ નંબર નાખશો અને ત્યાર પછી તમારે ડેટ ઓફ બર્થ નાખીને તમે અહીંયા સબમિટ કરશો એટલે તમારું રિઝલ્ટ છે પીડીએફ સ્વરૂપે ઓપન થઈ જશે. તો અહીંયા હું એક વિદ્યાર્થી તમને જે આધાર ડાયસ નંબર અને જે ડેટ ઓફ બર્થ છે નાખીને તમને જણાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં આધાર ડાયસ નંબર અને ડેટ ઓફ બર્થ નાખી દીધી છે. હવે આ આટલું બધું આટલું કર્યા પછી તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે. સ્ક્રોલ કર્યા પછી તમે જોઈ શકો છો સબમિટનો ઓપ્શન તમને જોવા મળે છે. અહીંયા સબમિટનો ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીએ. હવે સબમિટ પર ઓપ્શન પર ક્લિક કરીશું એટલે થોડું લોડિંગ લેશે. લોડિંગ લીધા પછી અહીંયા પીડીએફ ઓપન થાય છે. મેં ઓલરેડી પીડીએફ ડાઉનલોડ કરેલી છે એટલે આ પ્રકારનો ઓપ્શન આવે છે. તમારે પહેલી વખત તમે ડાઉનલોડ કરશો તો ડાયરેક્ટલી તમારે પીડીએફ ઓપન થઈ જશે. તો એ તમે જોવા મળે છે જે રિઝલ્ટ છે તે આમાં જે પીડીએફ સ્વરૂપે છે તે ઓપન થઈ ગયું છે. તે તમે જોઈ શકો છો રિઝલ્ટમાં તમારા જે માર્ક્સ છે તે પણ જોવા મળશે. અહીંયા સ્ક્રોલ કરીએ આપણે, તમે જોઈ શકો છો અહીંયા વિદ્યાર્થીનું નામ છે, બધું જ આપેલું છે, એક્ઝામ ડેટ કઈ છે, આ સ્કૂલનું નામ છે. હવે અહીંયા તેના માર્ક્સ કેટલા છે તો અહીંયા એકસો વીસ ટોટલ માર્ક્સ છે અને તેને કુલ બેતાળીસ માર્ક્સ મેળવ્યા છે. એકસો વીસમાંથી બેતાળીસ માર્ક્સ આ વિદ્યાર્થીને મળ્યા છે. એટલે હવે આ વિદ્યાર્થીને શું મેરિટમાં સમાવેશ થશે કે નહીં અને કેટલા માર્ક્સ હશે, તમારું મેરિટમાં નામ આવશે અને કટ ઓફ કેટલું જાહેર થયું છે તે વિશે આપણે એક નેક્સ્ટ વિડીયો આવતીકાલે જાહેર થશે. એટલે કે આવતીકાલે હું તમને વિડીયો આપણી ચેનલમાં તમને જોવા મળશે. તો એ વિડીયો છે તમે જોજો, આવતીકાલે આવી જશે આપણી ચેનલમાં, તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. એટલા માટે એ વિડીયોમાં તમને જણાવીશું કે તમારે કેટલા માર્ક્સ હશે, તમારું જે મેરિટ લિસ્ટ છે તેમાં સમાવેશ થશે અને એ બધી જ માહિતી નેક્સ્ટ વિડીયોમાં તમને જણાવીશું. તો આટલા સુધી તમને ખબર પડી ગઈ છે. આશા રાખું છું તમને કેવી રીતે રિઝલ્ટ જોવું તે વિશે ખબર પડી ગઈ છે અને બધી જ માહિતી મળી ગઈ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને આ વિડીયો ગમે લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો. તો મળીએ છીએ એક નેક્સ્ટ વિડીયોમાં.